વડોદરાના માંજલપુર ગામમાં વડોદરાની 35 ફૂટ મોટી હોળીની પૂજા અર્ચના કર્યા બાદ પ્રગટાવવામાં આવી. માંજલપુર ગામમાં હોળીનો ઉત્સવ છેલ્લા 400 વર્ષથી ઉજવવામાં આવે છે, જે વડોદરા શહેરની સૌથી મોટી હોળી તરીકે ઓળખાય છે. આ ઉત્સવ દરમિયાન 35 ફૂટ ઊંચી હોળી પ્રગટાવવામાં આવે છે, જે શહેરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. હોળિકા દહન સમયે મોટી સંખ્યામાં ભક્તો અને સ્થાનિક લોકો એકત્રિત થયા હતા, જે ઉત્સાહભેર આ પરંપરાગત તહેવારની ઉજવણી કરે છે. આ વર્ષે પણ માંજલપુર ગામમાં હોળીમાં ગામના લોકો ઉત્સાહપૂર્વક આ ઉત્સવ દરમિયાન પરંપરાગત ગીતો, નૃત્ય અને રંગોની રમતમાં લોકો ભાગ લે છે, જે સૌના માટે આનંદ અને ઉમંગનો પ્રસંગ બને છે. માંજલપુર ગામની હોળી વડોદરાના લોકો માટે એક મહત્વપૂર્ણ પરંપરા છે, જે સમાજના સૌના માટે એકતા અને આનંદનું પ્રતીક છે. ત્યારે આજે માંજલપુર ગામ ખાતે હોળીની પૂજા અર્ચના કર્યા બાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. આ હોળી પ્રગટાવવાની સાથે જ ગામના લોકો પૂજા અર્ચના કરી હતી અને હોળી માતા પાસે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સમગ્ર વિશ્વમાં શાંતિ બની રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
પહેલાં સૌને હોળીની હાર્દિક શુભકામનાઓ. માંજલપુરની વાત કરીએ તો માંજલપુરમાં બરોડામાંથી મોટા મોટી હોળી થાય છે તો માંજલપુરમાં. એની પાછળનું કારણ છે કે માંજલપુર એક એવું સ્થળ છે, એવી ભૂમિ છે ત્યાં દરેક સમાજ ભેગા થઈને આ હોળીનો કાર્યક્રમ એટલો નહીં, દરેક કાર્યક્રમ દરેક સમાજ ભેગા થઈને કરે છે. અને આની પાછળનું કારણ છે કે નાના હોળી થવાનું પાછળનું કારણ કે નાના નાના ભૂલકાઓ એક મહિનાથી આની તૈયારી ચાલુ કરી દે છે. ગલી ગલી જઈને, સોસાયટીમાં જઈને એકદમ માસુમિયતથી બૂમો પાડીને, ચીસો પાડીને કે લાકડા આપો લાકડા, અને એમનું જે આવાજ સાંભળીને સોસાયટીના લોકો લાકડાથી લઈને જે બી એમનો કાટમાલથી લઈને જે હોળીમાં ઉપયોગ થઈ શકે એવી વસ્તુ આપતા હોય છે, ત્યારે આ હોળી મોટી થાય છે. અને દરેક યુવાનો આને મહિના પરથી મહિના પહેલાંથી એની તૈયારી ચાલુ કરે છે.